નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં રાજકીય મુદ્દો બની ગયેલ ડ્રગ્સ અને દારૂના મેટર વચ્ચે હવે બરાબરની જામી પડી છે, ત્યારે જિગ્નેશ મેવાણીના પોલીસના પટ્ટા ઉતારી દેવાની નિવેદન અંગે જ્યારે ગોપાલ ઇટાલિયાએ પત્રકાર દ્વારા પૂછવામાં આવતા તેઓ કહ્યું કે ડ્રગ્સની સમસ્યા એ કોઈ પાર્ટી કે કોઈ જ્ઞાતિની સમસ્યા નથી, પરંતુ જનતાની સમસ્યા. અને જિગ્નેશ મેવાણીએ કહ્યું, તેમાં ખોટું શું છે? ઇટાલિયાએ કહ્યું કે જો ગૃહમંત્રી ડ્રગ્સના મુદ્દા ઉપર ખરેખર ગંભીર હોય અને ગૃહમંત્રી સુધી જો સાચે જ ડ્રગ્સના હપ્તા પહોંચતા ન હોય તો તેઓ સર્વપક્ષીય મિટિંગ બોલાવવી જોઈએ અને ખુલાસો કરવો જોઈએ કે ઇટાલિયાએ કહ્યું કે પોલીસને જે પટ્ટો આપેલો છે તે કમર ઉપર પહેરવા માટે આપેલો છે અને જ્યાં સુધી પટ્ટો કમર ઉપર છે ત્યાં સુધી તેની ઇજ્જત છે. પણ જ્યારે જે કમરથી પટ્ટો કાઢીને ગળામાં પહેરી લે ત્યારે તે પોલીસવાળો ટોમી બની જાય છે. આવા પોલીસના પટ્ટા ઉતારવાની વાત ઇટાલિયાએ પોતાની વાત કરતા કહ્યું કે એક સમય હું પણ પોલીસમાં હતો તે ખબર છે અને ત્યારે કમરનો પટ્ટો જે અધિકારીઓ ઉપર કમર ઉપર પહેર્યો છે તે અધિકારીને બે હાથ કડક સેલ્યુટ અને તેઓનું સન્માન છે. પણ કમરના પટ્ટા કાઢી જેઓ ગળામાં પહેર્યા છે તેઓ ભાજપના ટોમી બની ગયા છે અને એના પટ્ટા ઉતારવા જોઈએ, એમાં ખોટું શું છે? મહત્વનું છે કે આમ આદમી પાર્ટી દ્વારા બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના ચરોડ કિસાન પંચાયતનું ત્યારે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આપના નેતા અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.